હેલો મિત્ર, આ વિડીયોમાં આપણે તમારું વૉટ્સએપ હેક છે કે નહીં એના વિશે બે માહિતી આપેલી છે. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તમારું વૉટ્સએપ હેક છે, તમારા મેસેજ બીજા કોઈ જુએ છે, તો એના માટે આપણે વિડીયોમાં બે ટ્રીક બતાવેલી છે. તો વિડીયો પૂરો જુઓ અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો.
હલો મિત્ર, જો મારા ફોનમાં અત્યારે વૉટ્સએપ ચાલુ છે ઓલરેડી એક ફોનમાં. હવે અહીંયા હું બીજો ફોન લઉં છું, એમાં પણ હું વૉટ્સએપ ખોલીશ તો બંનેમાં સેમ વૉટ્સએપ ચાલે છે, તમે જોઈ શકો છો, બરોબર? તો આ એક હેક થઈ ગયેલું વૉટ્સએપ છે, એ કઈ રીતનું તમારે શોધી શકો છો એના માટે બે ટ્રીક આપણે આપેલી છે. આ બંને ટ્રીક એવી છે કે એ વોટ્સઅપના જ ફીચર છે, પણ ઘણી વખત એનો ગેરફાયદો માણસો લેતા હોય છે. તો એના માટે હું તમને આ વિડીયોમાં બે પ્રોસેસ બતાવીશ, જેમ કે તમારા બધા મેસેજ બધા જોઈ શકે. તો તમારે જાણવું હોય કે તમારું વૉટ્સએપ કોઈ જોવે છે કે નહીં, તો તમારે થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું છે, પછી જવાનું છે લિંકેડ ડિવાઇસ, ચોથા નંબરનું છે, બરાબર? ત્યાં તમે જોશો તો તમને નીચે જોશો બે ઓપ્શન છે. જો ઓપ્શન બતાવશો આ છે એન્ડ્રોઈડ અને એક ક્રોમ બ્રાઉઝર, બરાબર? તો તમારા જે સેટના બધા મેસેજ છે, ફોટો છે, બધી વસ્તુ કોઈ બીજું વ્યક્તિ પણ જોવે છે. તો તમારે ક્યારેક ક્યારેક ચેક કરતું રહેવું જોઈએ, કારણ કે આ વોટ્સઅપનું ફીચર છે. તો તમારે એને અનઇન્સ્ટોલ કરવું હોય, એને બંધ કરવું હોય તો ત્યાંથી તમે બંધ પણ કરી શકશો. વોટ્સઅપનું ફીચર છે, પણ આનો ઘણા જગ્યાએ ખોટો ઉપયોગ કરે છે. તો આપણે આપણા ફોનમાં એકદમ ચેક કરી લેવાનું કે આપણે એવો કોઈ પર્સનલ કામ કરતા હોય તો આપણું કોઈ વૉટ્સએપ કોઈ હેક કરી નથી લીધું ને. હેક તો નહીં કહી શકું, આ વોટ્સઅપનો ફીચર જ છે, પણ તમારે એ જોવાનું છે ખાસ. લિંકેડ ડિવાઇસમાં જઈ તો આપણે એને બંધ કરવું હોય તો એની પર તમે ક્લિક કરશો, બરોબર? તો ત્યાંથી તમે લોગ આઉટ પણ કરી શકશો. તો બીજાના ફોનમાં તમારું વૉટ્સએપ હશે તો ત્યાંથી તમે બંધ કરી શકશો. હું લાઈવ ડેમો સામે બતાવું, જો મારા આ ફોનમાં છે આ સેમ વૉટ્સએપ, બરોબર? તો બધી જ વસ્તુ સેમ બતાવે છે. એ આપણે અત્યારે લાઈવ પ્રોસેસ બતાવે. જો આપણે લોગ આઉટ કરી દીધું એટલે સીધું આ ફોનમાંથી બહાર નીકળી ગયું, બીજો ફોન હતો એમાંથી. તો વૉટ્સએપ એમાં ખુલશે નહીં, હવે એક જ ફોનમાં ખુલ્લું રહેશે. જો એમાંથી લોગ આઉટ જ થઈ ગયા છે, બરોબર? તમે એક વખત ચેક કરી લો, બરોબર? પછી નીચે ક્રોમ બ્રાઉઝરનું પણ એક ઓપ્શન આપેલું છે. જો કોઈના કોમ્પ્યુટરમાં તમારું વૉટ્સએપ ખુલેલું હોય તો ત્યાંથી પણ તમે લોગ આઉટ કરી શકો છો આરામથી. આ વોટ્સઅપનો ફીચર છે, બરોબર? તો એને પણ આપણે ત્યાંથી લોગ આઉટ આપી દઈએ. તો તમે તમારા ફોનમાં ખાસ આ વસ્તુ એક ચેક કરજો. હું બીજી પણ એક ટ્રીક બતાવું છું, ત્યાંથી પણ તમે વોટ્સઅપને કોઈ તમારું ચેટ, મેસેજ કે બધું જોતું નથી ને, બરોબર? હવે તમારી પાસે જે ફોન છે એમાં તમારે ત્રણ ડોટ ઉપર દબાવવાનું છે. પછી તમારે આ પાછું લિંકેડ ડિવાઇસમાં જઈને જોઈ લેવાનું છે. આ જગ્યાએ જોવા મળશે. હવે કોઈ આપણું લોક વોટ્સએપ હેક નથી કરેલું, બરાબર? બીજા કોઈ ડિવાઇસમાં ખુલ્લું નથી. આવી રીતનું બતાવે તો તમારે સમજી જવાનું કે આપણું વોટ્સએપ સિક્યોર છે. હવે આપણી વસ્તુ કોઈ પર્સનલ વસ્તુ જોઈ શકશે નહીં, બરાબર? તો ખાસ આ એક જોઈ લેજો, જે લોકોને એવું લાગતું હોય કે મારું વોટ્સએપ કોઈ જોવે છે. પછી બીજી વસ્તુ, તમે સેટિંગમાં જાઓ, સેટિંગમાં જવાનું છે. બીજી રીત બતાવું છું, એમાં ચાર્ટમાં જવાનું છે. સેટિંગમાં ચેટ લખ્યું છે, એમાં તમારે નીચે જોશો તો ચેટ બેકઅપ હશે, બરોબર? ચેટ બેકઅપમાં ઓપ્શન આપેલા હશે જીમેલનો, જોઈને આ જોઈ લેવાની. જો તમારા ફોનની જીમેલ ન હોય અથવા અન્ય ફોનની જીમેલ હોય તો તમારા બધા જ મેસેજ એના ફોનમાં પણ બતાવતા હશે. તો ખાસ તમે એક આ ચેટ બેકઅપમાં જોઈ અને તમારી જીમેલ પણ એક વખત ચેક કરી શકશો. આ વોટ્સઅપના ફીચર છે, પણ એના હેકિંગમાં યુઝ કરી શકે. તમારા બધા પર્સનલી માહિતી બીજા જોઈ ન શકે, એટલે એના માટે આપણે ચેક કરતું રહેવાનું. તો આ બે ટ્રીક તમે તમારા ફોનમાં જરૂરથી ચેક કરી લો. જો તમારી જીમેલ ન હોય તો એનાથી તમે એને રિમૂવ કરી શકો છો. તો વોટ્સએપ ઘણી વખત બધાને એમ છે કે મારું વોટ્સએપ કોઈ હેક કરી લીધું છે, તો તમે અહીંયા આરામથી પછી તમારે એને સિક્યોર કરવું હોય તો પ્રાઇવસીમાં જઈ અને તમારે એક લોક રાખી દેવાનો છે, એપ લોક, બરોબર? તો એપ લોક તમે રાખી દેશો તો તમે જિંદગીમાં કોઈ વોટ્સએપ તમારો હેક કરી શકશે નહીં. એ તમારે ઓન કરી દેવાનો છે અને આપણે ત્યાં ફિંગરપ્રિન્ટ લોક રાખી દઈએ છીએ. તો આમાં આપણે પહેલું રાખશું ઇમિડિયેટલી, દર વખતે, બરોબર? જેવું વોટ્સએપ બંધ કરો, ચાલુ કરો એટલે ફિંગર માગશે, બરોબર? તો ફ્યુચરમાં પછી કોઈ તમારું વોટ્સએપ તમારું હેક કરી નહીં શકે, જો ફિંગરપ્રિન્ટ લોક રાખી દેશો તો. તો મિત્રો, આ બે ટ્રીક છે વોટ્સએપ હેક છે કે નહીં જોવાની. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રને જરૂરથી મોકલજો અને થોડોક સપોર્ટ કરજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.